ગુજરાતના દરેક નેતાઓને મારા નમ્ર વિનંતી છે, કોઈ પણ પક્ષમાં હોય, સત્તા પક્ષમાં હોય કે વિરોધ પક્ષમાં હોય, મા તાપી માટે અવાજ ઉઠાવો અને મા તાપીને સ્વચ્છ બનાવવા માટે આગ્રહ કરીને આગળ વધો. ક્યાં સુધી તમે એસીમાં બેઠા રહેશો બધા? મા તાપી માટે અહીંયા દિલમાં સળગી રહ્યું છે, કોઈ શરમ નથી કે નહીં કોઈને? અહીંયા આવો. સુરતમાંથી સૂર્યપુત્રી મા તાપી પસાર થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરતના છે, ગૃહમંત્રી સુરતના છે અને એક ધારાસભ્ય પટેલ કરીને પણ સુરતના છે. આ ત્રિપુટી મા તાપીના દર્શન કરવા આવે અને જો એનામાં તાકાત હોય તો આ પાછળ જગ્યા દેખાય છે ત્યાં સ્નાન કરીને બતાડે, જો એનામાં હિંમત હોય તો. મિનરલ વોટર પીવો છો અને તમે મિનરલ વોટરથી નાવ છો, શું આ પબ્લિકને આવા પાણીથી નવડાવવું છે તમારે? સુરતના મુકેશ પટેલ ધારાસભ્ય સુરતની મા તાપીના વિઝિટ કરવા આવો, દર્શન કરો કે આ કેટલી દૂષિત થાય છે. શરમ કર ભાઈ, શરમ કર. આ સુરતની મા તાપી, સૂર્યપુત્રી મા તાપીને દૂષિત કરી રહ્યા છે. આ કોણ છે? તમારા ઓળખીતા છે? કોણ છે? મારે વધારે બોલવું નથી, સમજી જાઓ ને મા તાપીને દૂષિત કરતા બંધ થાવ. પટેલ છો પટેલ, શરમ કરો. सूरत के सभी फेसबुक इंस्टाग्राम के यूजर्स को रिक्वेस्ट है कि ये माँ तापी को गंदा हो रहा है, उसका वीडियो शेयर कीजिए तो जो नींद में सरकारी तंत्र सो रहा है तो वो थोड़ा जागरूक होए और हमारी माँ तापी सूर्य पुत्री पुत्री को थोड़ा क्लीन करने का काम करे, क्योंकि करोड़ों रुपया खर्च हो चुका है अभी तक और माँ तापी को अभी भी दूषित कर रहे हैं ये लोग। सूर्यदेव जो साक्षात स्वरूप में हम हर दिन दर्शन करते हैं, जो हमारे भगवान हैं सूर्यदेव, उनकी દીકરી माँ तापी हमारे सूरत में से निकल रही है और जो पवित्र माँ तापी सूरत में से बह रही है उसको देखिए कितना गंदा कर रहे हैं लोग। ये इस वीडियो को सब इतना वायरल कीजिए कि सूरत की माँ तापी को क्लीन करने, उसको पवित्रता वापस लाने के लिए कुछ ठोस ठोस कदम उठाया जाए। गुजरात का ब्राह्मण पुत्र चिंतन दवे आज माँ तापी के दूषित होने का वीडियो शेयर कर रहा हूँ। आज से हर एक सप्ताह में भारत देश की हर एक नदी के मैं विजिट करने जाऊंगा और कितना दूषित कर रहे हैं ये सरकारी लोग, उसका आंखों देखा हाल मैं बताऊंगा। आज से आज से मैं प्रण लेता हूं, पूरे भारत देश की हर एक नदी शुद्ध करने का मैं बीड़ा उठाता हूं।
આ દિલ્હીમાં યમુના નદીને સાફ કરવા માટે આપણા ગુજરાતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે
કાપી નાખ. नरेंद्र मोदी। सूरत के हर एक वासियों को रिक्वेस्ट है कि ये रील को सब शेयर करें। ये हमारी माँ तापी को दूषित कर रहे हैं, तो सूरत वासियों जागो और ये गंदगी को दूर करवाने में हमारे साथ जुड़े। ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી, જે આપણે પવિત્ર નદીઓનો શ્લોક બોલીને સ્નાન કરીએ છીએ, આ તમે પાછળ જોઈ રહ્યા છો, મા તાપીની અંદર આટલું દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. શું આ સુરતના સરકારી ચોરો ને જેલ થવી જોઈએ? હર હર મા ગંગે.
હર હર.
ગુજરાતની મા ગંગા, સૂર્યપુત્રી મા તાપી તમે પાછળ જોઈ રહ્યા છો. મા તાપીને દૂષિત કરી રહ્યા છે ગુજરાતના ચોરો. હવે આ ગુજરાતના ચોરોને શું ફાંસી થવી જોઈએ? કરી નાખો કટ. આપણે ચાર પાંચ. જે માતાનું નામ લેવાથી પણ કષ્ટ દૂર થાય છે, તમને સ્વર્ગમાં સ્થાન મળે છે, એવી સૂર્યપુત્રી માં તાપી કરોડો રૂપિયા ખર્ચ્યા છતાં માં તાપી આટલી દૂષિત છે. પબ્લિક આનો જવાબ માંગે.